ગુરુ એટલે જ્ઞાન. ગ્રહ મંડળમાં અત્યંત શાંત, સૌમ્ય અને ધીમા ગ્રહ તરીકે દેવગુરુ બૃહસ્પતિનું સ્થાન છે. ગુરુ ખરેખર દેવ સત્વનો ગ્રહ છે અને ગુરુની કૃપાથી સમાજમાં યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. પરંતુ કુંડળીમાં જો ગુરુ નીચનો હોય તો વ્યક્તિનું વ્યક્તિત્વ પ્રભાવશાળી નથી રહેતું. તો આજની ખાસ વાતમાં આપણે જાણીશું દેવગુરુ બૃહસ્પતિની કૃપા પ્રાપ્તિના ઉપાય. જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
દેવાનાંચ ઋષીનાંચ ગુરુકાંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકે સમતમ નમામિ બૃહસ્પતિ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિ વિશે. દેવગુરુ બૃહસ્પતિની કૃપા પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે આ નવ દાન. દેવગુરુ બૃહસ્પતિની કૃપા મેળવવા માટે નવ દાન કરવાથી અથવા નવ દાનમાંથી કોઈ અન્ય દાન કરવાથી પણ કેવા ફળોની પ્રાપ્તિ થાય છે, ક્યારે કરવું, કઈ રીતે કરવું, કયા મંત્રથી કરવું, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવીશ. મિત્રો, પહેલા તો દેવગુરુ બૃહસ્પતિ વિશે આપણે જાણીએ. જેમ કે જે સાત વાર છે એમાં સોમવાર ચંદ્રદેવનો માનવામાં આવે છે, મંગળવાર મંગલ ગ્રહનો છે, બુધવાર બુધ ગ્રહનો છે, તેમ ગુરુવાર એ દેવગુરુ બૃહસ્પતિનો છે. દેવગુરુ એટલે જે બધાના ગુરુ છે, સમસ્ત દેવી દેવતાઓ અને સમસ્ત નવ ગ્રહો, નવે નવ ગ્રહોમાં પણ બધાના જે ગુરુ છે દેવતાઓને જ્યારે જ્યારે મુશ્કેલી પડે ત્યારે બધા જ દેવી દેવતાઓ પહેલા તો દેવગુરુ બૃહસ્પતિ પાસે જાય, ચાહે કોઈ રાક્ષસો દ્વારા કોઈ મુસીબત હોય કે ગમે તે, અને દેવગુરુ બૃહસ્પતિ એ મુસીબતને જોઈ, સમજી, વિચારી અને શું કરવું અને કઈ રીતે કરવું અને કોની પાસે જવું એ બધી જ સલાહ દેવગુરુ બૃહસ્પતિ આપે. દેવતાઓને મુસીબતમાં સાચો માર્ગ બતાવે દેવગુરુ બૃહસ્પતિ, જેમનો વાર ગુરુવાર છે. અને દેવગુરુ બૃહસ્પતિ એવું કહેવાય છે કે વ્યક્તિના જીવનમાં ઘણા લોકો ગુરુનો નંગ પહેરતા હોય છે. કેમ કે ગુરુનો રત્ન પહેરવાથી દેવગુરુ બૃહસ્પતિની કૃપા મળે છે અને મનુષ્યના મુશ્કેલના દ્વાર ખુલે છે, મુસીબતમાંથી સાચા રસ્તે જવાય છે અને દેવગુરુ બૃહસ્પતિ યશ, માન, પ્રતિષ્ઠા પણ આપે છે. દેવગુરુ બૃહસ્પતિ નાના બાળકોને વિદ્યા ક્ષેત્રે એજ્યુકેશનમાં સફળતા અપાવે છે.
જે શિક્ષક ભણાવે એને પણ આપણે ગુરુ કહેવાય. ગુરુનું આજ્ઞાનું પાલન કરીએ એટલે દેવગુરુની કૃપા ચોક્કસ પ્રાપ્ત થાય. દેવગુરુનો વાર છે, દેવગુરુ બૃહસ્પતિનો વાર છે ગુરુવારનો દિવસ, અને જેમાં દેવગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘણા બધા મંત્ર છે. ઓમ બૃહસ્પતયે નમઃ, ઓમ બૃહસ્પતયે નમઃ, આ મંત્રની પણ રોજ માલા કરવામાં આવે તો પણ દેવગુરુ બૃહસ્પતિ મનુષ્યના જીવનમાં મુસીબતના દ્વાર ખોલે છે. બાળકોમાં સારા સંસ્કાર, વિદ્યાની પ્રાપ્તિ, સમાજમાન પ્રતિષ્ઠા, સમાજની અંદર યશમાન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ કરાવે છે. અને ખાસ કરીને શરીરની અંદર જે બધા મોટા રોગો, જે મોટાપાની બીમારીઓ હોય, ડાયાબિટીસને લઈને જે બધા રોગો હોય, તો આ બધા રોગો ઉપર પણ દેવગુરુ બૃહસ્પતિની કૃપા પ્રાપ્ત થાય છે. આમ તો નવે નવ ગ્રહો અલગ અલગ બીમારીઓ સાથે પણ જોડાયેલા છે. આવું પ્રમાણ જ્યોતિષમાં પણ છે. જેમ કે નેત્ર સંબંધી પીડા હોય તો સૂર્ય દૂષિત હોય, ચંદ્ર ખરાબ હોય તો માણસને મનની માનસિક એની તકલીફ ઊભી થતી હોય છે, યાદશક્તિ, ભૂલકણો સ્વભાવ, આ બધું ચંદ્ર ઉપર થાય. લોહીની બીમારી મંગલ ઉપર હોય છે, ચામડીની બીમારી બુધ ઉપર હોય છે. તેમ દેવગુરુ બૃહસ્પતિને એવું કહેવાય છે કે શરીરમાં મોટાપાની બીમારી પણ ગુરુ ઉપર હોય છે. દરેક ગ્રહોનું આવું બધું એક આખું જ્યોતિષ એક મોટો ગ્રંથ છે અને એનું વાંચન કરવાથી આ બધી વસ્તુની પ્રાપ્તિ આપણને પણ થતી હોય છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલ વાત કરીશું દેવગુરુ બૃહસ્પતિની કૃપા મેળવવા માટે શું કરી શકાય? તો કે રત્ન પહેરી શકાય, ઓમ બૃહસ્પતિ મંત્ર જાપ કરી શકાય, કેરના વૃક્ષની પૂજા કરી શકાય, ગુરુવારના દિવસે દેવગુરુ બૃહસ્પતિના દર્શન કરી શકાય, અથવા તમારા કોઈ આરાધ્ય દેવ ગુરુ હોય એની પૂજા કરવાથી પણ દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળે છે. દત્તાત્રેય ભગવાનની પૂજા કરવાથી પણ દેવગુરુના આશીર્વાદ મળે છે. હવે રહી વાત દાનની. મુખ્ય વાત કરીએ તો ઘણા લોકો ગુરુવારના દિવસે દાન કરતા હોય છે, પણ શાસ્ત્ર પ્રમાણે દેવગુરુ બૃહસ્પતિનું દાન કયું છે અને એ દાન શાસ્ત્રમાં આપ્યું છે. શર્કરા ચ રજની તુરંગમઃ પિત્તધાન્યમપી પિત્તમરમ ચ પિત્તપુષ્પ લવણમ ચ કાંચનમ પ્રીતયે સુરગુરુ પ્રદીયતામ. એવું કહેવાય છે દેવગુરુ બૃહસ્પતિનું દાન જે છે, જેમાં નવ દાનમાં પહેલું દાન છે સાકર. જો ગુરુવારના દિવસે સાકરનું દાન કોઈ બ્રાહ્મણને આપવામાં આવે, કેમ કે કોઈ બ્રાહ્મણ જે છે એને ગુરુ કહેવામાં આવે છે, અથવા તમારા કોઈ શિક્ષક હોય, જે ગુરુ હોય, જે ભણાવતા હોય એમને આપી શકાય. અને એ પણ કદાચ ના હોય તો છેવટે કોઈ મંદિરની અંદર કોઈ પૂજારી હોય, જો એને ગુરુ દાન આપવામાં આવે પૂજારીને, તો પણ એ દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ છે. તો પહેલાં નવ દાન જે છે એને જાણી લઈ. નવ દાનમાં પહેલું છે સાકર, સાકરનું દાન કરી શકાય. બીજું કયું કરી શકાય? હરિદ્રા. હરિદ્રા કહેતા હળદર.
જેમાં જે હળદરનું, જે આપણે ખાસ કરીને ભોજનમાં હળદર નાખતા હોઈએ ને, તો તે દળેલી હળદર અથવા આખી હળદર પણ લેવાય, બંનેમાંથી જે કંઈ અનુકૂળ હોય તે હરિદ્રાનું હળદરનું દાન કરવાથી પણ દેવગુરુ બૃહસ્પતિની કૃપા મળે છે. ત્રીજું દાન છે અશ્વ. અશ્વ કહેતા ઘોડો. હવે આ થોડું અઘરી વસ્તુ છે, પણ જેની શક્તિ હોય તો બધું કંઈ આપી શકે. તો અહીંયા અશ્વ કહેતા ઘોડાનું દાન કરવાથી, પહેલાંના જમાનામાં આ બધું દાન ઘોડા અને ગાયોનું દાન બધું થતું હતું. તો અહીંયા હું તો શાસ્ત્રમાં જે લખ્યું છે એ બધી જ વાત કરીશ. જે વ્યક્તિની જેવી શક્તિ હોય, ચાહે સાકર હોય તો સાકરનું દાન કરો. પહેલું તો પહેલું દાન હતું શર્કરા, બીજું દાન હતું હળદર, ત્રીજું દાન છે અશ્વ કહેતા ઘોડો, ચોથું દાન છે ચણાની દાળ. હવે ચણાની દાળનું દાન કરી શકાય અથવા ચણાની દાળમાંથી બનનારી કોઈ વાનગી હોય, જેમાં મોહનથાળ હોય કે ચાહે મગદળના લાડુ હોય, તો એનું પણ દાન કરી શકાય ગુરુવારના દિવસે. પાંચમું દાન છે પિત્ત પુષ્પ, પીળા ફૂલ. પીળા પુષ્પ દાન કરવાથી, પીળા પુષ્પ અથવા ભગવાનને અર્પણ કરવાથી પણ દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળે છે. છઠ્ઠું દાન છે સુવર્ણ. સુવર્ણ કહેતા સોનું, એ પણ અઘરું છે, તો એ અહીંયા દાનનો મહિમામાં એ પણ લખ્યું છે. સાતમું લખ્યું છે મીઠું, લવણ. લવણ કહેતા મીઠાનું દાન પણ કરવાથી દેવગુરુ બૃહસ્પતિની કૃપા મળે છે. આઠમું લખ્યું છે પોખરાજ. પોખરાજ કહેતા ગુરુનો જે રત્ન આવે છે તે. અને નવમું લખ્યું છે પિત્ત વસ્ત્ર. પીળા રંગના વસ્ત્ર, પીળા રંગના કપડાં હોય તો એ પણ દાન કરવાથી દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળે છે. તો દર્શક મિત્રો, આ હતા દેવગુરુ બૃહસ્પતિના શાસ્ત્ર પ્રમાણે દાનના નામ. અને આ દાન કરતી વખતે શક્ય હોય તો ગુરુવારનો દિવસ ચોક્કસ લેવો. અને બીજા નંબરની વાત કે પીપળના કેરના વૃક્ષની અંદર જો ગુરુવારના દિવસે દીવો કરીને તમે જો ઓમ બૃહસ્પતય નમઃ મંત્રો જાપ કરો છો તો પણ દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળે છે. અને થોડી હળદર ગુરુવારના દિવસે કેરના વૃક્ષમાં અર્પણ કરવાથી પણ દેવગુરુ બૃહસ્પતિ પ્રસન્ન થાય છે. તો આ હતો દેવગુરુ બૃહસ્પતિના દાનનો મહિમા. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ ગ્રહોના દાન હોય કે ચાહે દેવતાઓની પૂજા આરાધના હોય, પણ સંપૂર્ણ જાણકારી શાસ્ત્ર પ્રમાણે અને સરળ ભાષામાં સરળ ઉપાય સાથે હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.